નિશાળમાં છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા, રિક્ષા ને પરીક્ષામાં શું ફેર? છોકરો કે સાહેબ, રિક્ષામાં ત્રણને ભેગા બેહાડવા પડે, પરીક્ષામાં નોખા બેહાડવા પડે. બીજા છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા, સત્ય અને બ્રહ્મમાં શું ફેર? છોકરો કે સાહેબ, તમે ભણાવો છો એ સત્ય છે, પણ તમને એમ કે અમે ભણીએ છીએ ને તો એ તમારો ભ્રમ છે. છોકરાઓ ધંધે લગાડી દે. એક ભાઈને મેં પૂછ્યું, તમારું નામ શું? મને કે પ્રેમજી, ઇંગ્લિશમાં તો કે લવજી. એક જગ્યાએ મેં બોર્ડ માર્યું હતું કે રૂપિયામાં ગાજર હલવો. હું તો રૂપિયો દઈને ગયો, ગાજર લટકાવેલું હલવો. પછી તો 15 મિનિટ હલાવ્યું હો. હાવ છેતરવાના ધંધા. બસ સ્ટેન્ડમાં અમથે અમથા એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આ બસ ક્યાંની? મને કે બસ સ્ટેન્ડની. મેં કીધું એમ નહીં, જાહે કઈ બાજુ? મને કે ટિકિટ લ્યો એ બાજુ. મેં કીધું એમ નહીં, બોર્ડ શેનો માર્યો? મને કે પતરાનો. પછી મારાથી નો રહેવાનું, મેં કીધું આ બસ ધારી જાય ધારી. મને કે ડ્રાઈવર નહીં પીધો હોય તો ધારી જાય, બાકી અણધારી જાય. એક ભાઈ મને કે હર્ષભાઈ કલાકાર, હાસ્ય કલાકાર તમે જો? મેં કીધું હા, હું જ છું. મને કે તમારું ક્રિયાક્રમ ક્યારે કરવાનું છે? મેં કીધું એલા ભાઈ, કાર્યક્રમ બોલ. એક ભાઈને છે ને પગમાં ફ્રેક્ચર આવ્યું, તો મેં કીધું ફ્રેક્ચર શું કામ આવ્યું ભાઈ? મને કે નજીકના નંબર આવ્યા ને એમાં પગમાં ફ્રેક્ચર આવ્યું. મેં કીધું શું થયું, કાંઈ સમજાણું નહીં. એ કે હું અગાસી ઉપર ઊભો ઊભો બીડી પીતો હતો, બીડી નીચે ઘા કરી પગેથી ઠરવા ગયો. એક ભાઈ બીજા ભાઈને કે મારા પત્ની તો દેવી છે. બીજો કે મારે દેવી, પણ કોઈ લેવું તો જોઈએ ને. બે બેનપણી વાતું કરતી હતી, એક બેનપણી બીજી બેનપણીને કે મારા પતિ તો દેવતા છે. બીજી કે હાય હાય, મારે જીવતા છે. એક ડોહીમાં ને ડોહા બાપા બે છે ને ડોક્ટરને દેખાડવા ગયા. ડોક્ટર કે શું થાય? ડોહા બાપા કે મારી ઘરવાળી. એ ડોક્ટર સાહેબ કે તો મને ખબર પડે. એ કે એને શું થાય? કે એને પૂછો ને, મને થોડી ખબર હોય. ડોહીમાને પૂછ્યું કે તમને શું થાય છે? તો કે અહક થાય છે. હવે અહક તો ડોક્ટરની આખી ડિક્શનરીમાં ક્યાંય ન હોય ને. બા છેલ્લે શું ખાધું તું? તો કે ખોખારો ખાધો તો. આમ તો ડોક્ટરો બિચારા ભૂખા મરે ને. એક હોસ્પિટલમાં બોર્ડ માર્યું હતું કે નવા કેસના 300 રૂપિયા ને જૂના કેસના 100 રૂપિયા. ઓલો દર્દી ક્યાંય તો આખો દી કેટલાય આવતા હોય, ડોક્ટરને નવા જૂના કેસની શું ખબર પડે? સાહેબ જૂનો કેસ છે. એમ લાવો 100 રૂપિયા. ડોક્ટરે 100 રૂપિયા લઈ લીધા. એ કે ગયા વખતે લખી દીધી હતી ને એને એ દવા ચાલુ રાખજો. એક જણો બીડી પીતો તો એની બીડીમાંથી ધુવાડા નતા નીકળતા. મેં કીધું ઓય, તારી બીડીમાંથી ધુવાડા નથી નીકળતા. મને કે બીડી સીએનજી છે. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા.